સુરત ક્રાઇમ બ્રાન્ચ પોલીસે છત્તીસગઢની આંગડીયા પેઢી સાથે 54.37 લાખની ઠગાઈ કરનાર આંતરરાજ્ય ગેંગના બે આરોપીઓને ઝડપી પાડ્યા છે. સુરત શહેર ક્રાઇમ બ્રાન્ચે એક આંતરરાજ્ય છેતરપિંડી ગેંગનો પર્દાફાશ કર્યો છે, જે ક્રિકેટ સટ્ટા અને ડમી સિમ કાર્ડનો ઉપયોગ કરી આંગડીયા પેઢીઓ સાથે ઠગાઈ કરતી હતી. ક્રાઇમ બ્રાન્ચે આ ગેંગના બે આરોપીઓ અમિત કુમાર શંકરલાલ ખત્રી અને અનિલ કુમાર ચમનલાલ મથરાણીને ઝડપી પાડ્યા છે. પોલીસે આરોપીઓ પાસેથી 12,71,000નો મુદ્દામાલ જપ્ત કર્યો છે. આ ગેંગે છત્તીસગઢના રાયપુર ખાતે આવેલી મહાદેવ એન્ટરપ્રાઇઝ નામની આંગડીયા પેઢીના કર્મચારીને નિશાન બનાવ્યો હતો. આરોપીઓની પ્રાથમિક પૂછપરછમાં ચોંકાવનારી વિગતો બહાર આવી છે. તેઓ અગાઉ ક્રિકેટ મેચનો સટ્ટા બેટિંગનો જુગાર રમી અને રમાડતા હતા. આ પ્રવૃત્તિ દરમિયાન તેમણે પાલનપુરથી ડમી સિમ કાર્ડ ખરીદ્યા હતા, જેનો ઉપયોગ તેઓ સટ્ટા બેટિંગના જુગારમાં કરતા હતા. આ ડમી સિમ કાર્ડનો ઉપયોગ કરી તેમણે આંગડીયા પેઢીઓને છેતરવાનું એક નવું કાવતરું રચ્યું હતું. તેઓ અલગ અલગ આંગડીયા પેઢીઓને વારાફરતી ટાર્ગેટ કરતા, તેમના નંબર મેળવતા અને ડમી સિમ કાર્ડથી ફોન કરતા હતા. ફોન પર તેઓ મોટા વેપારીઓની ખોટી ઓળખ આપી અલગ અલગ જગ્યાએ પૈસા મંગાવતા હતા. પૈસા મળ્યા બાદ તેઓ પરત ચૂકવતા નહોતા અને ગુનાને અંજામ આપતા હતા. આ ગેંગે છત્તીસગઢના રાયપુર ખાતે આવેલી મહાદેવ એન્ટરપ્રાઇઝ નામની આંગડીયા પેઢીના કર્મચારીને નિશાન બનાવ્યો હતો. રાજકોટના મોટા વેપારી તરીકે ખોટી ઓળખ આપી તેમણે સુરત અને વડોદરા ખાતે પૈસા ટ્રાન્સફર કરવા જણાવ્યું હતું. આ રીતે અલગ અલગ સમયે કુલ 54,37,000ની રકમ મંગાવી હતી. પૈસા મળી ગયા બાદ આરોપીઓએ નાણાં પરત ન ચૂકવી પૂર્વ આયોજિત ગુનાહિત કાવતરું રચી ઠગાઈ કરી હતી. આ મામલે સુરત શહેર ક્રાઇમ બ્રાન્ચમાં ગુનો દાખલ કરવામાં આવ્યો હતો. અમિત કુમાર ખત્રી પર અમરેલી સાવરકુંડલા ટાઉન પોલીસ સ્ટેશને, જ્યારે અનિલ કુમાર મરથાણી પર રાજપીપળા નાંદોદ પોલીસ મથક, અમદાવાદ શહેર ડીસીબી પોલીસ મથક ફર્સ્ટ, મહારાષ્ટ્ર યવતમાલ સિટી પોલીસ મથકમાં ગુનો નોંધાયેલો છે. Bureau report, S24 news, Surat.